આસન આજે નથી ચાંદીના વાડકા રે, પાનના પડિયા છે. ચાંદીના વાડકા રે, પાનના પડિયા છે. દાદા મારે રસોડે રે જમવા આવો ને.
દાદા મારે રસોડે રે જમવા આવો
ને. તમે સીતામાની સાથે રે જમવા આવો ને.
તમે સીતામાની સાથે રે જમવા આવો ને.
નથી લાડવાને લાપસી રે, રોટલા કીધા છે.
નથી લાડવાને લાપસી રે, રોટલા કીધા છે.
મેં તો દયનો દડબો રે ઉપર રાખ્યો છે.
મેં તો દહીંનો દડબો રે ઉપર રાખ્યો છે.
મારી વાડીના રીંગણા રે સમારી એનું શાક કીધું. મારી વાડીના રીંગણા રે સમારી એનું શાક કીધું. મારી વાડીના રીંગણા રે સમારી શાક કીધું. મારી વાડીના રીંગણા
રે સમારી શાક કીધું.
મારા વાણીના પાણી રે આચમન કરવાને. મારા વાડીના પાણી
રે આચમન કરવા.
મગ ચોખાની ખીચડી રે ઓની ફળફળતી.
મારે ચોખાની ખીચડી રે ઓની ફળફળતી.
આદો મરચાની ચટણી રે તીખી તમ તમતી.
આદુ મરચાની ચટણી રે તીખી તમ તમતી.
હું તો મુખવાસમાં આપો રે આંબલીના આંબલિયા.
હું તો મુખવાસમાં આપું રે આંબલીના આંબલિયા.
હું તો શરણે રે રે પૂજું તમારી પાવલિયા. તારા શરણે રે રે પૂજું તમારી પાવલિયા. દાદા મારે રસોડે રે જમવા આવો ને. દાદા મારે રસોડે
રે જમવા આવો ને.
તમે રામજીની સાથે રે જમવા આવો ને.
તમે રામજીની સાથે રે જમવા આવો ને.
જમી ઉઠ્યા મારા હનુમાનજી, હાથમાં લીધો રેશમી રૂમાલ. હાથમાં લીધો રેશમી રૂમાલ, હાથમાં રૂમાલ.
લેતા જાવ, હાથને મોઢું લૂછતા જાવ. હાથને રૂમાલ લેતા જાવ, હાથને
મોઢું લૂછતા
જાવ, હાથને મોઢું લૂછતા જાવ, ગરમ ગરમ ખમણ ખાતા જાવ.
હાથને મોઢું લૂછતા જાઓ, ગરમ ગરમ ખમણ ખાતા
જાવ, ગરમ ગરમ ખમણ ખાતા જાવ, આજની રાત તમે રોકાઈ જાઓ.
ગરમ ગરમ ખમણ ખાતા જાઓ, આજની રાત તમે રોકાઈ જાઓ.
જાવ, આજની રાત તમે રોકાઈ જાઓ, ભક્તોને દર્શન દેતા જાઓ.
આજની રાત તમે રોકાઈ જાઓ, ભક્તોને દર્શન દેતા જાઓ.
બોલો કષ્ટભંજન દેવની જય, સારંગપુરના હનુમાનની જય, રામચંદ્ર ભગવાનની જય. હરિઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
જય જય શ્રી રામ.